કારેલીબાગ રાત્રિ બજાર પાસે એક લેબર કોન્ટ્રાક્ટરને બાઇક પર આવેલા બે લૂંટારુઓએ ચાકુના ઘા ઝીકી રૂપિયા પોણા દસ લાખની રોકડ લૂંટી લીધી હોવાના બનાવનો ભેદ પોલીસે કલાકોમાં જ ઉકેલી દીધો હતો અને લૂંટની ફરિયાદ કરનાર લેબર કોન્ટ્રાક્ટરે બિલ્ડરના રૂપિયા પડાવી લેવા રચેલા તરકટનો ભાંડો ફોડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ન્યૂ વીઆઈપી રોડના ખોડિયારનગર ખાતે રહેતા અને છાણી ચેકપોસ્ટ પાસે ગોપાલભાઈ નામના બિલ્ડરની કન્સ્ટ્રક્શન સાઇટ પર લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા વિક્રમ રાઠવાએ તેને લૂંટી લેવામાં આવ્યો હોવાની પોલીસને જાણ કરી હતી. વિક્રમે કહ્યું હતું કે તે બિલ્ડરના કહેવા પ્રમાણે કારેલીબાગની કોટક મહિન્દ્રા બેંકમાંથી રૂપિયા નવ પોઈન્ટ પંચોતેર લાખ ઉપાડીને બાઇક પર છાણી જઈ રહ્યો હતો, ત્યારે બપોરે અઢી વાગ્યાના અરસામાં અગોરા મોલ પાસે બાઇક પર આવેલા બે લૂંટારાએ તેને અટકાવ્યો હતો અને ચાકુના બે ઘા ઝીકી બેંકમાંથી ઉપાડેલા રોકડા રૂપિયા પોણા દસ લાખ લૂંટી ગયા હતા. ઉપરોક્ત બનાવ બાદ ડીસીબી પન્ના મોમાયા, સમા પોલીસ સ્ટેશનના P I M B Rathod, crime branch સહિતની ટીમો અને ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ થયેલા વિક્રમ રાઠવાની પૂછપરછ કરતા તેને ગોળ ગોળ જવાબો આપ્યા હતા, જેથી પોલીસને તેના પર શંકા ગઈ હતી. પોલીસે આકરી પૂછપરછ કરતા વિક્રમ રાઠવાએ દેવું વધી જવાના કારણે બિલ્ડરની રકમ પડાવી લેવા માટે લૂંટનું તરકટ રચ્યું હોવાની વિગતો ખુલી હતી, જેથી તેને ઘરે જઈ રોકડ રકમ કબજે લીધી હતી. શહેર પોલીસને દોડતી કરનાર લૂંટના બોગસ બનાવનો ભેદ ડીસીપી પન્ના મોમાયા, સમાના પીઆઈ મનીષ રાઠોડ અને અન્ય અધિકારીઓની ટીમે ખૂબ જ ઝીણવટપૂર્વકની તપાસ કરી કલાકોમાં જ ભેદ ઉકેલી દીધો હતો.
વીઆઈપી રોડ પૈસા ઉપાડવા ગયા હતા અને સાણે આવતા હતા.
હા,
આપણે એલએનટીની આગળ ઘા મારીને બે જણ પૈસા ઉપાડીને લઈ ગયા.
કેટલા રૂપિયા તમે ઉપાડ્યા હતા?
નવ લાખ પંચોતેર હજાર.
નવ લાખ પંચ્યાસી હજાર, પંચોતેર હજાર.
પંચોતેર પંચોતેર હા,
અને ક્યાંથી ક્યાં જતા હતા?
નિઝામપુરાથી વીઆઈપીથી પૈસા ઉપાડીને સાણે આવતો હતો
આટલા રૂપિયા કેમ ઉપાડ્યા હતા?
માણસોનો પગાર કરવા માટે, Labour contractor.
તમે શું કરો છો? Labour contractor.
હમ
પછી તમે કોને જાણ કરી?
પછી હું સાઈડ ઉપર આવ્યો હતો. ત્યાંથી પંદર વીસ મિનિટ અમારે જીજાજી.
કોને જાણ કરી? જીજાજી.
હા,
તો પોલીસમાં કેમ જાણ ના કરી?
મોબાઈલ બી ઉઠાઈ લઈ ગયા હતા સાહેબ.
પેલા લોકો મોબાઈલ બી લઈ ગયા.
હમ
બરાબર. અને કેટલા ઘા માર્યા?
ખાલી એક જ છે અહીંયા, અને અહીંયા માર્યું હતું પણ અહીંયા નથી વાગ્યો.
કેટલા લોકો હતા એ લોકો?
બે જણ હતા.
બે જણ.
ત્યાંથી કોઈ બાઇકવાળો નજીક આવ્યો ને અને થોડી વાર બેઠો, પછી હવે મેં અહીંયા ખાલી હાથ લગાવ્યો, પછી હું આવી ગયો અહીંયા સાણે ધીમે ધીમે એમ.
હા, જીજાજીનો નંબર મોઢે હતો?
ના, મારા કાકાના છોરાનો.
નંબર મોઢે હતો.
હા, એમને પછી અહીંયા આવીને મેડમના મોબાઈલથી ફોન કર્યો હતો.
અહીંયા તમને કોણ લાવ્યું?
અહીંયા હું સાણેથી પછી અહીંયા આવ્યો હતો હોસ્પિટલ.
એમ નહીં, તમને વાગ્યું ત્યારબાદ તમે પાછા છાણી ગયા?
હા હા, છાણી આવ્યા.
કેમ છાણી આવ્યા? હોસ્પિટલ કેમ ગયા?
એ એ સાઈડ અમારે ચાલતી હતી, એકલા કઈ જવાનું સાઈડ ઉપર.
અચ્છા, બરાબર.
હા
લૂંટ તમને લૂંટી લીધા પછી તમે છાણી ગયા અને પછી હોસ્પિટલ આવ્યા.
હા, પછી છાણી આવ્યા, પછી હોસ્પિટલ આવ્યા.